નમસ્તે ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. આજના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. એકસો ને પચાસ કરોડની આ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. સમગ્ર માહિતીની વાત કરીએ તો રાજ્યમાં અંદાજે દસ હજાર જેટલા બંધ ખાનગી ટ્યુબવેલ બોરને વરસાદી પાણીથી રિચાર્જ કરાશે. ટ્યુબવેલ બોર રિચાર્જ માટે નેવું ટકા ખર્ચ સરકાર આપશે, જ્યારે દસ ટકા લોક સહયોગ મેળવાશે. ભૂગર્ભ જળ સ્તર ઊંચા આવવાથી વીજ વપરાશ ઘટવાની સાથે ખેડૂતોની આવકમાં પણ વધારો થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યભરમાં દર વર્ષે સુજલામ સુફલામ જળ અભિયાન થકી ભૂગર્ભ સ્તરનું સ્તર ઊંચું લાવવા ખાસ મિશન મોડ પર કાર્ય થઈ રહ્યું છે. આ મિશનને વેગ આપવા તેમજ ભૂગર્ભ જળ વધુ ઊંચા લાવવાના હેતુથી રાજ્યમાં બંધ બિન ઉપયોગી અંદાજે દસ હજાર ખાનગી ટ્યુબવેલને વરસાદી પાણીથી રિચાર્જ કરવા રૂપિયા એકસો ને પચાસ કરોડની મહત્તમ ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. રાજ્યમાં ભૂગર્ભ સ્તર ઊંચા આવવાથી વીજ વપરાશ ઘટવાની સાથે ખેડૂતોની આવકમાં પણ વધારો થશે, તેમજ જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાએ આ જણાવ્યું હતું. જળ સંપત્તિ મંત્રી કુંવરજીભાઈએ યોજનાની વધુ વિગતો આપતા કહ્યું કે રાજ્યમાં ભૂગર્ભ જળના ઊંડા તળને વરસાદના પાણીથી ઊંચા લાવવા બંધ પડેલા બોરને રિચાર્જ કરવાનો ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય કર્યો છે. આ યોજના મુજબ રાજ્ય સરકાર આશરે દસ હજાર જેટલા બંધ ખાનગી ટ્યુબવેલ બોર રિચાર્જ કરવાનું લક્ષ્યાંક ધરાવે છે. આ બંધ ટ્યુબવેલ બોર રિચાર્જ માટે નેવું દસના ધોરણે, એટલે કે નેવું ટકા ફાળો રાજ્ય સરકાર આપશે, જ્યારે દસ ટકા ફાળો લોક ભાગીદારીથી આપવાનો રહેશે. જળ સંપત્તિ રાજ્યમંત્રી મુકેશ પટેલે કહ્યું હતું કે ગુજરાતની વૈવિધ્યસભર ભૌગોલિક અને ભૂસ્તરીય પરિસ્થિતિઓના કારણે રાજ્યમાં ભૂગર્ભ જળ અંગે વિવિધતા જોવા મળે છે. રાજ્યમાં આવેલી કુલ એકસો ને પંચ્યાસી નદીઓ પૈકી ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં આવેલી નદીઓ મોટાભાગે ચોમાસા દરમિયાન જ વહેતી જોવા મળે છે, જેથી આ વિસ્તારમાં ભૂગર્ભ જળ આધારિત સિંચાઈ થાય છે. રાજ્યમાં ઉપલબ્ધ કુલ જળ પૈકી આશરે ઓગણચાલીસ ટકા ભૂગર્ભ જળ છે, જેનાથી સત્તાવન ટકા જેટલા વિસ્તારમાં સિંચાઈ થાય છે. કુલ ભૂગર્ભ જળ પૈકી એંશી ટકા ઉપયોગ સિંચાઈ માટે કરવામાં આવે છે. તો હાલ ખેડૂતો માટે આ એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. ખેડૂત મિત્રો, અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.